દહેગામ એપીએમસી માર્કેટયાર્ડમાં ખેડૂતોને ભાવ ન મળતા ભારે હોબાળો. ખેડૂતોની પડખે આપના હોદ્દેદારો આવેલ. ગુજરાત સરકારે ખેડૂતોના ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવતા ગાંધીનગર જિલ્લા અને તાલુકાઓના એપીએમસી માર્કેટ યાર્ડોમાં ખેડૂતો રાત્રિના ત્રણ વાગ્યાથી માર્કેટ યાર્ડોમાં લાંબી લાંબી કતારોમાં ટ્રેક્ટરો ખડકાઈ ગયા હતા. જ્યારે દહેગામ માર્કેટ યાર્ડમાં પણ રાત્રિના ત્રણ વાગ્યાથી જ દહેગામ તાલુકાના ગામે ગામથી ખેડૂતો લાંબી લાંબી કતારોમાં ટ્રેક્ટર ખડકાઈ ગયા હતા. ત્યારે સવારના નવ વાગ્યાના સુમારે દહેગામ એપીએમસી માર્કેટયાર્ડમાં હરાજીનું કામ હાથ ધરાતા ખુલ્લા ટ્રેક્ટરોમાં ડાંગર ભરેલાની હરાજી કરવા મુદ્દે વ્યાપારીઓને ખેડૂતો સાથે આપ ખુદી વ્યવહાર ચલાવતો હોય તેઓ ખેડૂતોએ ઉગ્ર વિરોધ કરતા ભારે આક્રોશ વ્યક્ત કરી આમ આદમી પાર્ટીના હોદ્દેદારોને જાણ કરતા ગાંધીનગર જિલ્લા પ્રમુખ ઘનશ્યામસિંહ ઝાલા અને દહેગામ તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ મકવાણા ખેડૂતોના પડખે આવ્યા હતા. આમ આદમી પાર્ટીના હોદ્દેદારોને ખેડૂતોએ રજૂઆત કરી કે ડાંગરના ભાવની રૂપિયા પાંચસો ત્રીસની જાહેરાત કર્યા બાદ એપીએમસી માર્કેટયાર્ડમાં ભાવ ઘટાડી રૂપિયા પાંચસો દસ કરી દેવામાં આવેલ બાદ વેપારીને નુકસાન વિનાની ડાંગર લેવાનો સાફ ઇનકાર કરતા ખેડૂતોએ એપીએમસી ઓફિસમાં ભારે હંગામો મચાવતા આખરે વેપારીને નિયત ભાવ મુજબ ડાંગર લેવી પડી હતી. જેથી વેપારીને દહેગામ પોલીસ સ્ટેશને ફોન કરી પોલીસ બોલાવડાવવી પડી હતી. જેથી પોલીસે આમ આદમી પાર્ટીના બંને હોદ્દેદારોની અટકાયત કરી દહેગામ પોલીસ સ્ટેશન બેસાડ્યા હતા અને થોડા સમય બાદ બંનેને મુક્ત કર્યા હતા.
વેપારી હોભળવા તૈયાર નહીં, લાઈનમાં વગર ચલવો છે.
રિપોર્ટર આરજે રાઠોડ, દહેગામ.
વિચારો તમે, ગુંડા રાજ ચાલે છે અહીં. ખેડૂતોનું માર્કેટ છે, ખેડૂતોના બાપની જાગીર છે અને આ આ જે વેપારીઓએ લૂંટ ચલાવે છે આ માર્કેટની અંદર, સાહેબ શરમ આવી જોઈએ.
આ પાછું લઈને નીકળ્યો ટ્રેક્ટર.
આ ખેડૂત અત્યારે હાલમાં રાતના બે બે વાગે ના આયેલા ટ્રેક્ટર
હવે આ લૂંટ નથી ચલાવવા દેવાના.
આ ટ્રેક્ટર લઈને પાછું હેડ્યો કે ડાયરેક્ટ આવવાનું નહીં, પાછું બંધો બંધ કર, ડાયરેક્ટ નહીં આવવાનું.
લઈને પાછું નીકળે. બસો એસી
આ નંબર આવેલો બોલો, લીધો નહીં એમને.
હવે આવા જવાનું ભાડું કોણ આલે? આ જે ટ્રેક્ટરનું ડીઝલ એ ખર્ચો કોણ કરશે?
બે બે હજાર રૂપિયા ભાડું અને બસો એસી રૂપિયા ડાંગરનો ભાવ.
બોલો,
બસો એસી તમે ખાતરની
બોલો,
કશું તો કોઈ થાય એવું જ નહીં લે.
કોથળી નહીં હાલતા વીસ કિલોની, તો બસો એસી ખેડૂતની ડોગર લેવા નીકળ્યા છો તમે યાર.
હાલ દેવાય.
હું આને એકલું જોઉં
બધા જ ખેડૂતો અત્યારે કેટલાય ખેડૂતો ડાંગરના ભાવ પૂરતા ન મળવાના કારણે પોતપોતાના ટેલર લઈને પાછા જાય છે.
હવે જોઈ શકો છો
બસો એસી રૂપિયા ખાતર નહીં આવતું.
અહીં એક એક સરસ બીજી વાત આપણને જાણવા મળી છે. આ ખેડૂત જોડેથી શું ભાવ કે સાહેબ?
એવું છે, બધી ગમે એવી રજૂઆત કર્યા.
બસો.
આ ડેપોમાં વેપારી બધા ગુંડા રાજ ચાલવો છે.
આવો આવો આવો, બસો એસી
જો એક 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 બીજા આપણા આવો ડાંગર, આવો, બધા જ આવી જાઓ, જોડે જાઓ બધા.
અહીંયા ગુંડા.
માલમાં કોઈ ભેળ છે નહીં, એક જ છે ઉપર નેચે.
હવે સાહેબ એક વાત કહું, પહેલી
એક ડાંગરમાં
એ આમ.
વાત એ છે, બે બે મિનિટ, આપણે બે મિનિટ. વાત એ છે કે ડોગર દહેગામ આખા ત્રીસ રૂપિયા વાત થઈ ગઈ. એકત્રીસ રૂપિયા લીધી હતી, પછી ફરીથી જોઈ લીધું. એમે શું જોયું? પછી કે તમારી ડોગર યાર એવું લાગે છે ને કે ખરાબ છે, બરાબર નથી, એટલે પાંચસો ને દસ રૂપિયા કરી.
શું હતું જગાભાઈ એમની ડોગરમાં?
અને પાંચસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ પડ્યો, બરાબર? ભાવ હજી કબાલો નતો આપ્યો, હોભરી લો, હું તમને કહું, બરોબર? ઉપર નીચે માલ અલગ નીકળ્યો, બરાબર?
નીચે તમે જોઈ લો, આપણે બધા જોઈ રહ્યા છે.
તમે પણ સાહેબ, બધાના ભાવ એટલા ના હોય ને, તમે તો પાંચસો કહો છો.
એ વસ્તુ જોઈ લો. રાજી થઈ ગયા પછી ભાવનું
ત્રણસો ને અગિયાર એના ભાવ ભર્યા તમે.
ના હોય, માલ ખરાબ હોય તો
ના, ના, પણ જોઈ લો સાહેબ, જોઈ લીધો છે એવું ના એ સાહેબ,
માલ જોઈ લો. તમે માલ જોઈ લીધો છે, માલ જુઓ.
તમે બધા બોલશો તો મને તો બોલવાનો ટાઈમ આલો તમે.
ટ્રેક્ટર ખાલી કરી દઈએ. ટ્રેક્ટર ખાલી કરી દઈએ આપણે.
ઘણા ટ્રેક્ટરો ખાલી કર્યા પછી જે પાલો મારી લાવે છે, ઉપર માલ હારો હોય છે, નીચે ખરાબ હોય છે.
અત્યારે જોઈ શકો તમે, લેવડો.
ટ્રેક્ટર છે સાહેબ, અંદર નાખીને હાથ જોયો.
ટ્રેક્ટર જોઈ લો.
અરે બે વાર જોવડાયું મેં તમારા દેખતે.
આમાં કોઈ તકલીફ તમને લાગે
ઉપરથી જાય, નીચેના માલની ખબર ના હોય, અંદર
પણ અમે કહીએ
હા, પણ હું એવું કહું,
તમે લઈ લો, પણ એવું કહેવાય કે નહીં લેવી એવી. એમ કહેવાય? અમારે તો ચારસો પચાસ મેળ દેવાની છે.
એ તો વેપારી
તરીએ કાઢ, તરીએ કાઢ. તરીએ કાઢ.
હું એ કહું છું, તમે ચારે
એટલે વેપારીની ભૂલ છે, ખેડૂતની નહીં. ખેડૂતોનો માલ સોના જેવો જ લઈને આવે છે અને ખેડૂતના મનમાં ક્યારે પાપ ના હોય.
આ તરીયો જો,
આ જોઈ લો. એ બોલાવો ભાઈ ખેડૂત, એ વેપારીને બોલાવો કે તું જો જોઉં છું.
આ તરિયાનો માલ જોઈ લો.
ના હોય તો એનો ચશ્મા
અને એવું તો ચાદરું ખાલી ખાલી કઈ નાખો.
બોલાવો, પેલા આવડે તમને મારવા આવતા એ ભાઈને બોલાવો.